Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 3 મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં વધારો જોવા મળી રહ્યો છે. 1700 ગુણી આસપાસ જેવી આજે આવક જોવા મળી રહી છે જીરુમાં. અને મિત્રો, હાલ આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
5 11 11 કાઢો 15 20 25 35 40 45 50 60 65
12 12 31 51.
યોગેશભાઈ
5100 રૂપિયા.
5100 રૂપિયા ભાઈ. લખો મંગળા.
5100 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ, જાડો દાણો.
એ આવી લીધું છે.
એના પાંચ પાકા.
હા, કરણ છે.
આ હું છું કેટલા ને
એ મંટો.
એક જ.
5048 રૂપિયા સુપર માલ, જાડો દાણો.
હા, એ તમને ભરતભાઈ કાંઈ ન
જયંતિભાઈ વીરનગર.
કોઈ નો પાકા પાકા.
49 ને 50.
51.
આની સામે હું માનો ભગી નાણા ફેર માલની હેલો.
49 51. 5011. 5011.
હા અલગ ભાઈ, હા અલગ લખો.
5011 રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી.
આમાં અલગ લખવાનું.
49 50 લે 49. હા, ભરજો 49, બીજી લબરે.
હેલો.
49. અરે મારા ખરા એ બીટ બીટ પાછી નથી કાઢવાની હો ભાઈ. 49 5 15 20 32 32 32 33 32 38 40 45 50 52 52 52. 49 52.
સુપર હાલ.
શું ભઈલા કરે?
આગળ બીજા વહીવટમાં હોય ને.
49 52. સોનલ કૃપા.
49 52.
4952 રૂપિયા સુપર માલ, સુપર દાણો.
4000 4500 રૂપિયા હાલશે 4000.
ભલે, પણ માલ સુપર છે.
5 15 41, 5 15 4 50 8 9 8 9 42, 42 ભાઈ, 4200 રૂપિયા ભાઈ, 4200, 4200.
એક એક.
1 5 15 4 5 8 9 8 9 43, 5 15 20 30 35 8 5 8 9 8 9 44, 44, 5 15 20 30 35 8 5 8 9 8 9 45, 45, 5 45.
હાલો ને, એમાં કાંઈ ન નીકળે.
રાખો ભાઈ, લેવું હોય 45.
હાલો મહેતાભાઈ.
હે, 45 ભડકી રાખીને ભાઈ લેવું.
હાલો મહેતાભાઈ.
45 એક, 45 એક.
હાલો મહેતાભાઈ.
2, 5 15 4 5 8 9 8 9 46, 46, 5 15 20 30 35.
એક.
4635 રૂપિયા મીડિયમ માલ.
43 5. ગમે એ હોય ને 48 50 50 15 15 75 12 9 8 9 49. કુવાટાની જરૂર નથી. 49 લખ રવિ.
4900 રૂપિયા મીડિયમ સુપર માલ.
85 92 99 98 49 1 2 3 4 5 15 20 30 32 32 32 33 33 32 40 45 50 50. હે અંબિકા.
4950 રૂપિયા સુપર માલ, મુસળીવાળો માલ, અમુક માટીની ગોળી સાથે.
99, 48 99, 48 99, 49, 1 2 3 4 5 5 5 6 7 8 9 10 11 12 13 15 18 19 18 49, 18 ને લીધે મંગળા.
4918 રૂપિયા સુપરમાલ. 5000 રૂપિયા પૂરા સુપરમાલ, જાડો દાણો.